કહેવત. રૂઢિપ્રયોગની જેમ કહેવતો પણ બોલનાર વ્યક્તિની વાતને વધુ સચોટ અને અસરકારક બનાવે છે. કહેવતનું સ્વરૂપ સમજવા માટે કેટલાક વાક્યો જોઈએ. કરણી તેવી પાર ઉતરણી. માટે મિત્રો, જીવનમાં સારા કામ કરજો અને સુખી થજો. બીજું વાક્ય છે, આજે પહેલાં જેવા શિક્ષકોએ નથી અને વિદ્યાર્થીઓએ નથી. સાચે જ સાપ ગયા ને લીસોટા રહ્યા. અહીં આપેલ પ્રથમ વાક્યમાં જીવનમાં સારા કામ કરવાનો ઉપદેશ આપવામાં આવ્યો છે અને એ રીતે જીવનને સુખમય બનાવવાનું સૂચવાયું છે. કરણી તેવી પાર ઉતરણીમાં એક સામાન્ય સિદ્ધાંત કે નિયમ રજૂ થયો છે. સારા કામ કરવાના ઉપદેશના સમર્થનમાં આ સિદ્ધાંત કે નિયમ ટાંકવામાં આવ્યો છે. બીજા વાક્યમાં સાપ ગયા ને લીસોટા રહ્યા એ ને આજે પહેલાં જેવા શિક્ષકોએ નથી અને વિદ્યાર્થીઓએ નથી એ વાત સાથે સીધો કોઈ સંબંધ નથી. સાપ ગયા પછી માત્ર લીસોટા જ રહી જાય છે તેમ કેટલીક ઉત્તમ પરંપરાઓ કાળક્રમે ખતમ થઈ જાય છે અને તેનું નિષ્પ્રાણ અનુકરણ જ થયા કરે છે. અહીં એક ઉક્તિના દ્રષ્ટાંતરૂપે કહેવત મૂકવામાં આવી છે. આ રીતે સિદ્ધાંતરૂપ, સૂત્રરૂપ કે દ્રષ્ટાંતરૂપ બની ગયેલ ઉક્તિઓ આપણા રોજના વ્યવહારમાં વારંવાર વપરાતી હોય છે તેને કહેવત કહે છે. ટૂંકમાં કહી શકાય કે કહેવત એટલે ચલણી બની ગયેલી સિદ્ધાંતરૂપ, સૂત્રરૂપ કે દ્રષ્ટાંતરૂપ ઉક્તિ. કહેવતને બદલે એનો અર્થ આપતું વાક્ય મૂકીએ તો જે વાત કહેવી હોય તેની સચોટતા ઓછી થઈ જાય છે. કરણી તેવી પાર ઉતરણી એ પ્રાસયુક્ત સંક્ષિપ્ત ઉક્તિ છે, તેથી પ્રભાવક લાગે છે. સાપ ગયા ને લીસોટા રહ્યા કે ખોટો રૂપિયો વધુ ચળકે જેવી ઉક્તિમાં આંખ સામે એક ચિત્ર ખડું થઈ જાય છે. આ ઉક્તિઓ, કહેવતો સંસારના નિરીક્ષણ અને અનુભવના આધારે બનેલી હોય છે. કહેવતો લોકજીવનના અનુભવના સારરૂપ હોય છે. એની ભાષા શૈલી પણ સામાન્ય રીતે સાદી, સરળ અને સંક્ષિપ્ત હોય છે. રૂઢિપ્રયોગ અને કહેવત સમાજના વાણી વ્યવહારમાં ચલણી સિક્કાની જેમ પ્રચલિત થયેલા હોય છે. રૂઢિપ્રયોગમાં જેમ લાક્ષણિક અર્થ હોય છે તેમ કેટલીક કહેવતો પણ લાક્ષણિક અર્થ પ્રગટ કરતી હોય છે. જેમ કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય એ કહેવતને તેના લાક્ષણિક અર્થમાં જ લેવી પડે કે આફત આવ્યા પછી તેમાંથી બચવાનો ઉપાય ન થઈ શકે. કહેવત અને રૂઢિપ્રયોગ વચ્ચે ભેળસેળ થઈ જવાની પૂરી શક્યતા છે. તેમ છતાં તેમની વચ્ચે જે ભેદ છે તે સમજવાથી બંનેને છૂટા પાડવામાં સરળતા રહેશે.
આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય જેવી કેટલીક કહેવતો લાક્ષણિક અર્થમાં વપરાતી હોવાથી રૂઢિપ્રયોગ જેવી લાગે છે. પણ રૂઢિપ્રયોગ જેવા હોવું એ કહેવતનું અનિવાર્ય લક્ષણ નથી. ચેતતો નર સદા સુખી, વસુ વિના નર પશુ જેવી કહેવતો તેના શબ્દોના મૂળ અર્થમાં જ વપરાય છે. એમાં લાક્ષણિક અર્થ હોતો નથી. કેટલીક સૂત્રાત્મક કહેવતો આ પ્રકારની હોય છે. લાક્ષણિક અર્થમાં વપરાવું એ રૂઢિપ્રયોગનું લક્ષણ છે, પરંતુ અનુભવના નિચોડરૂપ હોવું અને દ્રષ્ટાંતરૂપે કશાકના સમર્થનરૂપે વપરાવું એ કહેવતનું લક્ષણ છે. કહેવત સામાન્ય રીતે સ્વતંત્ર વાક્યરૂપે આવે છે. રૂઢિપ્રયોગ વાક્યમાં શબ્દસમૂહને વણાઈને આવે છે. કહેવતનું સ્વરૂપ સઘળા સંજોગોમાં એનું એ જ રહે છે. રૂઢિપ્રયોગના કાળ, લિંગ, વચન વગેરે સંદર્ભ અનુસાર બદલાય છે. કેટલીક કહેવતોને રૂઢિપ્રયોગની પેઠે પ્રયોજી શકાય છે. કહેવતને કેટલાક સંદર્ભમાં સ્વતંત્ર વાક્ય તરીકે વાપરી શકાય છે, પણ રૂઢિપ્રયોગને એ રીતે વાપરી શકાતા નથી. રૂઢિપ્રયોગની જેમ કહેવતોમાં પણ સમાજ વ્યવહારનું પ્રતિબિંબ પડે છે. કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. પહેલું ઉદાહરણ છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય. આપણા સમાજમાં જૂના જમાનામાં દીકરી અને ગાયને બીજાની ઈચ્છા મુજબ વર્તવું પડતું હતું. અમુક જ્ઞાતિઓમાં, જાતિઓમાં આજે પણ દીકરીને ઘરના વડીલોની આજ્ઞા મુજબ વર્તવાનું હોય છે. જોકે આજે પરિસ્થિતિ કેટલીક અંશે બદલાઈ ગઈ છે. આ કહેવત જૂના જમાનાની આપણી સામાજિક સ્થિતિનું ચિત્ર પ્રસ્તુત કરે છે. બીજી કહેવત છે, મહેતો મારે નહીં ને ભણાવે નહીં. પહેલાંના સમયમાં શાળામાં શિક્ષક મહેતાજી વિદ્યાર્થીઓને મારીને ભણાવતા. જે મહેતાને ભણાવતા ન આવડતું તે વિદ્યાર્થીઓને મારતા પણ નહીં અને ભણાવતા પણ નહીં. કોઈ માણસ સારો દેખાય પણ એનામાં આવડત ન હોય એ અર્થ સૂચવવા આ કહેવત વપરાય છે. ત્રીજી કહેવત છે, સઈ એટલે કે દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે. જૂના સમયમાં દીકરાઓ માટે મોટે ભાગે પોતાના બાપદાદાનો ધંધો અપનાવતા અને જીવે ત્યાં સુધી તે જ ધંધાને વળગી રહેતા. દરજીનો દીકરો દરજીકામ, ખેડૂતનો દીકરો ખેતીનું કામ, લુહારનો દીકરો લુહારી કામ સંભાળી લે એવી પરંપરા લાંબો સમય રહી. અમુક જાતિઓમાં આજે પણ અમુક અંશે એ પરંપરા ચાલુ છે. પરંતુ આજે વ્યવસાયોની વિવિધતાનું ફલક એટલું બધું વિસ્તૃત થયું છે કે દરજીનો, ખેડૂતનો કે લુહારનો દીકરો બીજા કોઈ પણ વ્યવસાયને અપનાવી તેમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. આ કહેવતમાં આપણા જૂના જમાનાના સમાજ વ્યવહારનું પ્રતિબિંબ પડ્યું છે.
આ જ રીતે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ કહેવત જૂના જમાનાના શિક્ષણ જગતનું ચિત્ર રજૂ કરે છે. મરણમાં રાજીયા ને વિવાહમાં ઘોડ જેવી કહેવતમાં મરણ અને વિવાહ વખતના જૂના રિવાજો પ્રતિબિંબિત થયા છે. જૂના જમાનામાં મૃત્યુ વખતે રાજીયા અને લગ્ન પ્રસંગે ઘોડ નામક પદ્ય રચનાઓ ગાવાનો રિવાજ હતો. મોસાળમાં જમણ ને મા પીરસનાર જેવી કહેવત આપણા કૌટુંબિક વ્યવહારની નિદર્શક છે. એક જેવો અર્થ કે વિચાર પ્રગટ કરતી એકાધિક કહેવતો જોવા મળે છે. આવી કેટલીક કહેવતો જોઈએ. એક છે, અલ્પજ્ઞાની જ વિદ્વતાનો ડોળ કરે એવો અર્થ આપતી કહેવતો. અધૂરો ઘડો છલકાય, ખાલી ચણો વાગે ઘણો, ખોટો રૂપિયો ચળકે ઘણો. એ પ્રકારની બીજી કહેવત છે, ધીરજથી સારું કામ થાય એવો અર્થ આપતી કહેવતો. ઉતાવળે આંબા ન પાકે, ધીરજના ફળ મીઠા. ઉતાવળા સો બાવરા ને ધીરા સો ગંભીર. ત્રીજું છે, સ્વભાવ કદી બદલાતો નથી એવો અર્થ આપતી કહેવતો. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, પ્રાણ ને પ્રકૃતિ સાથે જાય, દોરડી બળે પણ વળ ન મૂકે, પડી ટેવ ન ટળે, સ્વભાવનું ઓસડ નહીં. વધારે વ્યક્તિઓ બળવાનને પણ હંફાવે કે વધારે માણસો હોય તો કામ જલ્દી ને સારું થાય એવો અર્થ આપતી કહેવતો. ઝાઝા હાથ રળિયામણા, બે હાથ વગર તાળી ન પડે, ઝાઝી કીડીઓ સાપને તાણે, ઝાઝી વાડ ઝાંખરાની સારી, સંપ ત્યાં જંપ, વિના સહકાર નહીં ઉદ્ધાર, ઘર ફૂટે ઘર જાય. કેટલીકવાર એક બાબત વિશે બે વિરોધી વિચાર વ્યક્ત કરતી કહેવતો પણ જોવા મળે છે. આ પરથી સમજાય છે કે બધી કહેવતોમાં સનાતન સત્ય કે વૈજ્ઞાનિક તથ્ય હોતું નથી. કેટલીક કહેવતો વ્યવહારુ ડહાપણ પર આધારિત હોય છે. વિરોધી વિચાર વ્યક્ત કરતી કેટલીક કહેવતો જોઈએ. આપ ભલા તો જગ ભલા, ભલાઈ કરતાં ભૂત વળગે. ઘરડા ગાડા વાળે, સાઠી બુદ્ધિ નાઠી. બળિયાના બે ભાગ, બુદ્ધિ આગળ બળ પાણી ભરે. માગ્યા કરતાં મરવું ભલું, માંગ્યા વિના મા પણ ન પીરસે. વિશ્વાસે વહાણ ચાલે, સગા બાપનો પણ વિશ્વાસ નહીં. સબસે બડી ચૂપ, ન બોલ્યામાં નવ ગુણ, બોલે તેના બોર વેચાય. હોય શાન તો જગમાં માન, સત્તા આગળ શાન નકામી. નમ્યું તે ભગવાનને ગમ્યું, નીચી બોરડી સૌ કોઈ જોડે. કેટલીક કહેવતોના અર્થ અને સમજૂતી જોઈએ.
એક સાંધીએ ત્યાં 13 તૂટે. એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી અનેક મુશ્કેલીઓ સામે આવીને ઊભી રહે. એક ખર્ચની જોગવાઈ માંડ માંડ કરી હોય ત્યાં બીજા ખર્ચા આવીને ઊભા રહે ત્યારે આ કહેવત વપરાય છે. જીર્ણ થઈ ગયેલું વસ્ત્ર એક જગ્યાએથી ફાટે અને તેને સાંધીએ ત્યાં તો બીજી 13 જગ્યાએથી ફાટે કે તૂટે ત્યારે મનુષ્ય કેવી રીતે આબરૂ બચાવી શકે? આપણા સમાજમાં આજની અસહ્ય મોંઘવારી વચ્ચે જીવતા મધ્યમ વર્ગના માણસની દશા કંઈક આવી જ છે. ઉતાવળે આંબા ન પાકે. ધીરજથી કામ સારું થાય. ફળાઉ ઝાડ પર એનો સમય થાય ત્યારે જ ફળ પાકે. એ જ રીતે સંસારના વ્યવહારિક કામો પણ ઉતાવળે પૂરા ન થાય. ધીરજ તો રાખવી જ પડે. પહેલવાન થવું હોય તો રાતોરાત ન થવાય. રોજ થોડી થોડી કસરત કરો અને પૌષ્ટિક ભોજન લો તો વર્ષો પછી શરીર હુષ્ટપુષ્ટ થાય. કોઈપણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા ધીરજ રાખીને સમયને તેનું કામ કરવા દેવું જોઈએ. કાંકરે કાંકરે પાળ બંધાય. થોડું થોડું કરતાં મોટું કામ પણ પાર પડે. આખી કહેવત આવી છે. ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. આ કહેવત એવું સૂચવે છે કે કોઈ પણ મોટું કામ ધીમે ધીમે સતત કામ કરવાથી જ પાર પડે છે. 100 કિલોમીટર પગપાળા જવું હોય તો એક એક ડગલું જ આગળ વધવું પડે. ગમે તેટલું મોટું મકાન બાંધવાનું હોય તો પણ એક એક ઈંટ પર બીજી ઈંટ મૂકી ચણીએ તો જ અમુક સમયે તે પૂરું થાય. કૂવામાં હોય તો હવાડામાં આવે. કૂવામાં જો પાણી હોય તો જ કોશ વડે તેને ખેંચવામાં આવે અને પછી કૂવાની બહાર બનાવેલ હવાડામાં તે ભરી શકાય. પરંતુ જો કૂવામાં જ પાણી ન હોય તો હવાડો પણ ખાલી જ રહે. એ જ રીતે જે પરિવારમાં સંસ્કાર, ખાનદાની ગુણો વગેરે ન હોય એ પરિવારની વ્યક્તિઓમાં પણ એ હોવાની સંભાવના નથી હોતી. કોલસાની દલાલીમાં હાથ કાળા. દુર્જન સાથે કામ પડવાથી કલંક લાગે. વ્યક્તિ પોતે ગમે તેટલી શુદ્ધ, પવિત્ર હોય, દુર્જન દુષ્ટ વ્યક્તિના સંપર્કમાં આવે તો તેને પણ કલંક લાગ્યા વિના રહેતું નથી. ખાડો ખોદે તે પડે. બીજાનું અહિત કરવા માટે દાવપેચ રમનાર અંતે તો પોતે જ નુકસાનમાં ઉતરે છે. આપણે બીજા કોઈને પાડવા માટે રસ્તા વચ્ચે ખાડો ખોદ્યો હોય તો ક્યારેક અજાણતા આપણે કે આપણું કોઈ સ્વજન એમાં પડી જાય અને આપણે મુશ્કેલીમાં મુકાઈએ એવું બને છે. વાવો તેવું લણો કહેવતમાં લગભગ આવો અર્થ રહ્યો છે.
ગરજ સરી એટલે વૈદ વૈરી. સ્વાર્થ પૂરો થતાં સંબંધ ન રાખવાની વૃત્તિ. માણસ બીમાર થાય ત્યારે ડૉક્ટર કે વૈદ પાસે દવા લેવા જાય છે. બીમારી પૂરેપૂરી દૂર ન થાય ત્યાં સુધી વૈદ્યની દવા લેશે, તેણે કહેલી ચરી પણ પાળશે, પરંતુ સંપૂર્ણ સ્વસ્થ થયા પછી વૈદ જો કશી સલાહ આપે તો માણસને તે ગમતી નથી. આ પરથી આ કહેવત પડી છે. ચોર કોટવાળને દંડે. ગુનો કરનાર વ્યક્તિ પોતાને પકડનાર પર દોષારોપણ કરે. વાસ્તવમાં જેની પાસે ન્યાય કરવાની સત્તા હોય તે કોટવાળ જ ચોરને, ગુનેગારને સજા કરે, પરંતુ જ્યારે ચોર, ગુનેગાર પોતે જ ન્યાય આપનારની સતામણી કરે, એના પર આક્ષેપ કરે ત્યારે આ કહેવત પ્રયોજાય છે. જાગ્યા ત્યારથી સવાર. દોષ સમજાય કે તરત છોડવો. કોઈ માણસ સવારે વહેલા ઉઠવાનો સંકલ્પ કરીને સૂએ પણ આળસ કે આદતને લીધે ઉઠતા મોડું થઈ જાય તો શું કરે? ફરી ઊંઘી જાય? ના, જ્યારે જાગ્યા ત્યારથી સવાર સમજી કામ કરવું જોઈએ. કોઈ વ્યસનના ભોગ બનનારને જ્યારે તેને ખ્યાલ આવે કે પોતે કુટેવનો ભોગ બન્યો છે ત્યારથી જ તેણે તે છોડવું જોઈએ. દુકાળમાં અધિક માસ. અનેક આફતોમાં પાછી એક વધારાની આફત ઉમેરાય ત્યારે આ કહેવત પ્રયોજાય છે. દુકાળમાં જ્યારે ચોમાસુ પાક નિષ્ફળ ગયો હોય ત્યારે લોકો બીજા વર્ષે વરસાદની ચાતક નજરે રાહ જોતા હોય તે વખતે અધિક માસ એટલે કે 3 વર્ષે આવતો વધારાનો 13મો મહિનો આવે એટલે લોકોને એક મહિનો વધુ સહન કરવું પડે. દોરડી બળે પણ વડ ન છોડે. પાયમાલ થઈ જાય તો પણ અક્કડ માણસો પોતાની અકડાઈ છોડતા નથી. દોરડી બળી ગયા પછી રાખ થઈ જાય છે તોયે વડ છોડતી નથી. તે જ રીતે મનુષ્ય બળી ગયા પછી રાખ થઈ જાય છે તોયે તેનો સ્વભાવ બદલાતો નથી. અક્કડ માણસોની અકડાઈ ઓછી થતી નથી. ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો. બંને પક્ષને પ્રસન્ન રાખવા જતાં બંનેનો વિશ્વાસ ગુમાવવો પડે. ધોબીનો કૂતરો ઘરનો ન ગણાય ન ઘાટનો. તેણે તો ધોબીની પાછળ પાછળ બંને બાજુ જવું પડે. બેય પક્ષને ખુશ કરવા જે બે બાજુની ઢોલકી વગાડે એની દશા પણ આવી જ થાય. તેને એકે બાજુથી ન આશ્રય મળે, ન પેટ પૂરતું ખાવા મળે. નાચવું નહીં ત્યારે આંગણું વાંકું. કામ ન કરવું હોય ત્યારે બહાનાં બતાવવાં. જે માણસને કામ નથી કરવું હોતું તે ક્ષુલ્લક કારણો, બહાનાં બતાવી કામ નથી કરતો તે વખતે આ કહેવત વપરાય છે.
પાકે ઘડે કાંઠા ન ચડે. અમુક સમય પસાર થઈ ગયા પછી પરિસ્થિતિ ન સુધરે. કુંભારના ચાક પર માટીના લોદા રૂપે જ્યાં સુધી કાચો ઘડો ફરતો હોય ત્યાં સુધી એને જેવો ઘાટ આપવો હોય તેવો આપી શકાય, પણ એક વાર નિભાડામાં ઘડાને પકવીને પાકો કરી દીધા પછી એનો ઘાટ બદલી ન શકાય. એ જ રીતે પરિપક્વ, પ્રૌઢ વ્યક્તિને કશું નવું શીખવાડવું શક્ય નથી બનતું. પાણી પહેલાં પાળ બાંધવી. અગમચેતી કે દીર્ઘદૃષ્ટિ દાખવવી. વરસાદનું કે ઝરણાનું પાણી વહી જાય એ પહેલાં પાળ બાંધીને કે ચણીને જો એને રોકી લેવામાં આવે અર્થાત એનો સંગ્રહ કરવામાં આવે તો જ્યારે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ થઈ શકે. કોઈ આફત આવે પછી એનો સામનો કરવા પ્રયાસ કરીએ, બીમાર થઈએ પછી સાજા થવા દવા લઈએ એના કરતાં અગમચેતી કે દૂરંદેશી વાપરીને આપત્તિના આગમન પૂર્વે બચાવવાનો માર્ગ વિચારી રાખીએ તો મુશ્કેલીમાં માર્ગ મળે. પારકી મા જ કાન વીંધે. લાગણીનો કે લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે. કાનની કોમળ ત્વચામાં આરપાર કાણું પાડવું એ અત્યંત કષ્ટદાયક પ્રક્રિયા છે. કોઈ પણ જનેતા પોતાની પુત્રીનો કાન જાતે વીંધી ન શકે. આ પીડાકારક પ્રક્રિયા કરતાં માનો જીવ ન ચાલે. લોહીનો સંબંધ ન હોય એવી પારકી વ્યક્તિ જ આવું કઠોર કામ કરી શકે. કડવી શિખામણ આપવી હોય કે કઠોર કેળવણી આપવી હોય તો પારકી માની જ મદદ લેવી પડે. બાવાના બેય બગડવા. મન સંસારમાં હોય તો સંન્યાસી થવાથી કશો ફાયદો ન થાય. સાચી ધર્મભાવના, વિવેક અને વૈરાગ્ય વિના કેવળ દેખાદેખીથી કે સાંસારિક વિટંબણાઓ સહન ન થવાથી બાવા કે સંન્યાસી થનારના બંને બગડે છે. તે સંસારનું સુખ ગુમાવે છે અને આધ્યાત્મિક સિદ્ધિ પણ પ્રાપ્ત કરી શકતો નથી. આવો માણસ બંને બાજુના લાભ ગુમાવે છે. આવી એક બીજી કહેવત છે: બે ઘરનો પરોણો ભૂખે મરે કે ભારે મરે. બાંધી મુઠ્ઠી લાખની. જ્યાં સુધી અંદરનું સત્ય બહાર ન આવે અને રહસ્ય ગોપનીય રહે ત્યાં સુધી ઘણાની આબરૂ સચવાઈ રહેતી હોય છે. ભેદ ખુલ્લો ન પડી જાય ત્યાં સુધી જ સારું છે એમ કહેવા માટે આ કહેવત વપરાય છે. ભેંસ આગળ ભાગવત. મૂર્ખ માણસ પાસે ડહાપણની વાત કરવી, મંદબુદ્ધિના કે જડ પ્રકૃતિના માણસ પાસે શાણપણની, સૈદ્ધાંતિક કે ઉચ્ચસ્તરીય વાત કરવાનો કશો અર્થ નથી એ સૂચવવા આ કહેવત વપરાય છે.
મોરના ઈંડાં ચીતરવા ન પડે. માતા-પિતાના સંસ્કાર સંતાનમાં આપમેળે ઉતરે. મોરનું ઈંડું પણ અન્ય પક્ષીઓના ઈંડા જેવું જ સફેદ રંગનું હોય છે, પરંતુ જ્યારે એ ઈંડું સેવાય અને ફૂટે ત્યારે એમાંથી જન્મતું મોરબચ્ચું રંગરૂપે મોર જેવું જ હોવાનું. એને ચીતરવાની જરૂર પડતી નથી. એ જ રીતે માનવબાળમાં પણ પોતાના માતા-પિતાના સંસ્કાર, કુસંસ્કાર, ગુણ, અવગુણ આપોઆપ ઉતરી આવે છે. મુખમાં રામ અને બગલમાં છરી. દેખાવે સારું પણ દિલનું કપટી. જગતમાં અનેક લોકો દંભી, કપટી હોય છે. તેઓ બહારથી સજ્જન, સારા હોવાનો દેખાવ કરે છે, પરંતુ ભીતરથી કપટી, દુષ્ટ હોય છે. તેમના પર વિશ્વાસ મૂકવામાં આવે તો તેઓ ક્યારે વિશ્વાસઘાત કરે તે કહી ન શકાય. લોભે લક્ષણ જાય. લોભથી નુકસાન પહોંચે. સમજદાર, હોશિયાર વ્યક્તિ પણ જ્યારે લોભ કરવા જાય છે ત્યારે તેની બુદ્ધિ બહેર મારી જાય છે. લોભ કરવા જતાં બુદ્ધિશાળી વ્યક્તિ પણ નુકસાન ઉઠાવે છે. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એવી પણ બીજી કહેવત છે. શેઠની શિખામણ ઝાંપા સુધી. કોઈની આપેલી શિખામણ પ્રમાણે ન વર્તતાં પોતાની સૂઝબૂઝ અને વિવેકબુદ્ધિ વાપરીને જ વર્તવું જોઈએ. શેઠે અર્થાત ઉપરીએ કે વડીલે આપેલી શિખામણ યાદ રાખવી જોઈએ, પણ જેવા સંજોગો ને જેવી પરિસ્થિતિ હોય તે પ્રમાણે માણસે વર્તવું પડે છે. સાપને ઘેર પરોણો સાપ. એક ભૂખ્યો બીજા ભૂખ્યાને શું ખવડાવે? સાપ વિશે એવી માન્યતા પ્રવર્તે છે કે તે માત્ર હવા ખાઈને જીવે છે. પરિણામે તેના દરમાં ક્યારેય કંઈ પણ ખાદ્ય પદાર્થ હોતો નથી. એક સાપને ઘેર જો બીજો સાપ મહેમાન બનીને જાય તો તેણે સામસામે એકબીજાનું કે સ્વયં પોતાનું મુખ ચાટીને પાછા ફરવું પડે. દંભી અને ખોખલા ગુરુ પાસે ઈશ્વરપ્રાપ્તિની ઈચ્છાથી જનાર સ્વાર્થી, લોભી શિષ્યની દશા પણ આવી જ થાય છે. હોઠ સાજા તો ઉત્તર ઝાઝા. જે વ્યક્તિમાં વક્તૃત્વ શક્તિ હોય છે, જે હાજરજવાબી હોય તે ગમે તે પરિસ્થિતિનો સામનો સરળતાથી કરી શકે છે. આવી વ્યક્તિ બોલે બંધાતી નથી અને આપમેળે રસ્તો શોધી લે છે. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. પસ્તાવાનું થાય એના કરતાં વગર કહ્યે જાતે કામ કરી નાખવું સારું. બીજી વ્યક્તિ કામ કરશે એવી આશા રાખીએ અને તે પૂરી ન થાય તો દુ:ખ થાય, એના કરતાં જાતે કામ કરવાથી થોડી તકલીફ પડે છે પણ પછી પસ્તાવાની જરૂર પડતી નથી.
આ જ પ્રકારની 50 કહેવતોને આપણે જોઈએ. ઉજ્જડ ગામમાં વાગે ઢોલ. નિર્જન સ્થળે જાહેરાત કરવાનો કોઈ અર્થ નહીં. ઉજળું એટલું દૂધ નહીં. બાહ્ય દેખાવથી છેતરાવું નહીં. અણી ચૂક્યો 100 વરસ જીવે. એક વખત નિષ્ફળતા કે આફતમાંથી ઉગરી જનાર સફળતાની પરંપરાનો લાભ મેળવે. એક પંથ દો કાજ. એક જ વસ્તુથી ઘણા કામ થાય. એકડા વગરના મીંડા થવા. કિંમત વગરનું થવું. ઓળખાણ મોટી ખાણ છે. ઓળખાણ હંમેશા લાભદાયી નીવડે છે. કામ કર્યા તેણે કામણ કર્યા. કામ કરનાર સૌને પ્રિય લાગે છે. કુમળું ઝાડ વાળીએ તેમ વળે. નાનપણમાં જેટલી સારી ટેવો પાડવી હોય તેટલી પાડી શકાય. ખાતર ઉપર દિવેલ. ખર્ચ ઉપર વધુ ખર્ચ. ઘર કી મુર્ગી દાલ બરાબર. ઘરની નજીકની વ્યક્તિની કોઈ કદર થતી નથી. ચડે તે પડે ને ભણે તે ભૂલે. જે કામ કરે તેનાથી ભૂલ પણ થાય. ચોરનો ભાઈ ઘંટી ચોર, બંને સરખા. ઝાઝી કીડીઓ સાપને તાણે. ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હંફાવે. ટકે શેર ભાજી, ટકે શેર ખાજા. સારું નરસું સૌ સરખું. ડુંગરા દૂરથી રળિયામણા. દૂરથી બધું સુંદર દેખાય. પૂરો પરિચય ન થાય ત્યાં સુધી બધું સારું લાગે. ડૂબતો માણસ તરણું પકડે. હતાશ થયેલો માણસ વિવેકશૂન્ય બનીને ક્ષુલ્લક આધારનો પણ સહારો લે છે. દુઃખનું ઓસડ દહાડા. સમય પસાર થતાં દુઃખની માત્રા ઘટતી જાય છે. ધીરજના ફળ મીઠા. ધીરજ રાખવાથી અનેક લાભ થાય. નાદાનની દોસ્તી જીવનું જોખમ. બાળક બુદ્ધિવાળી વ્યક્તિ સાથેની મિત્રતા નુકસાનમાં પરિણમે. પહેલું સુખ તે જાતે નર્યા. તંદુરસ્તી એ પ્રથમ સુખ છે. પાડાના વાંકે પખાલીને ડામ. એકને વાંકે બીજાને સજા. બળિયાના બે ભાગ. બળવાન માણસ બળના કારણે હંમેશા વધુ લઈ જાય. 12 ભૈયા અને 13 ચોકા. જૂથ નાનું પણ મતભેદ ઘણા. ભણ્યો ભૂલે ને તારો ડૂબે. સમર્થ વ્યક્તિ પણ થાપ ખાઈ જાય. ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. પોતાને ગમતું હોય અને હિતકારી એ જ કરવા કહે.
મારે તેની તલવાર. સાધનનો, શસ્ત્રનો ઉપયોગ કરે તેનું સાધન ગણાય. મીઠા ઝાડના મૂળ ન ખોદાય. કોઈની ઉદારતા કે ભલમનસાઈનો ગેરલાભ ન લેવાય. રાત થોડી અને વેશ ઝાઝા. સમય ઓછો અને કામ ઘણાં. લીયે લાલો ને ભરે હરદા. એક વ્યક્તિ ન કરવાના કામ કરે અને અન્ય નિર્દોષને એની સજા ભોગવવી પડે. લીલા વનના સૂડા ઘણા. લાભ દેખાય ત્યાં ઘણા દોડી આવે. વખાણી ખીચડી દાંતે વળગે. ખૂબ વખાણીએ એ જ ખરાબ નીવડે. વગ કરે પગ. લાગવગથી કામ પાર પાડી શકાય. વાડ વિના વેલો ન ચડે. ઊંચું સ્થાન મેળવવા માટે કોઈ મોટી વ્યક્તિની ઓથ જોઈએ. વાતનું વતેસર કરવું. નાની વાતને મોટું સ્વરૂપ આપવું. વાર્યા ન વળે તે હાર્યા વળે. સમજાવવાથી જે ન સમજે તે નિષ્ફળતા મળતાં આપમેળે ઠેકાણે આવે. વિનાશકાળે વિપરીત બુદ્ધિ. વિનાશ થવાનો હોય ત્યારે બુદ્ધિથી બધું અવળું સૂઝે. સબસે બડી ચૂપ. શાંત રહેવાથી ફાયદો થાય. સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા. સીમિત સાધનોથી સુંદર કામ કરવું. સંગ તેવો રંગ. જેવી સોબત તેવી અસર પડે. સંપ ત્યાં જંપ. સંપથી શાંતિ અને સુખ મળે છે. સાચને નહીં આંચ. સત્યનો સદા જય થાય છે. સુથારનું મન બાવળીયે. સ્વાર્થમાં નજર હોવી. હાથના કર્યા હૈયે વાગે. જેવું કામ કર્યું હોય તેવું ફળ મળે. હાથીના દાંત ચાવવાના જુદા અને દેખાડવાના જુદા. કહેવું કંઈ ને કરવું કંઈ. હીરાની પરખ ઝવેરી જ જાણે. ગુણની કદર ગુણવાન જ કરી શકે. હૈયે તેવું હોઠે. જેવા વિચાર હોય તે વાણીમાં ઉતર્યા વિના ન રહે. એક તોલડી 13 વાના માગે. કોઈ પણ એકાદ કામ પૂર્ણ કરવા કેટલાય સાધનો ઉપયોગમાં લેવા પડે. નાણાંવાળાના છોકરા ઘૂઘરે રમે. ધનવાનો પોતાના છોકરાને ઘૂઘરા જેવા રમકડાં અપાવી શકે કેમ કે તેમની પાસે એ ખરીદવા નાણાં હોય છે. બોડીને ત્યાં વળી કાંહડી કેવી? માથું મૂંડેલી એટલે કે બોડી વિધવાને ઘેર કાંસળી ન હોય. આંધળાને ઘેર અરીસો રાખવાનો કોઈ અર્થ નથી. ન મામા કરતાં કાણો મામો સારો. પાસે કંઈ ન હોય એ કરતાં થોડું પણ હોય તે સારું.